ફૂટે તો અમને દીકરી તમારે આપવી પડે છે ને. સૂર્યદેવનું દીકરી હારી રૂપારા, એટલે એને ના પાડે. તે બે ભરત બાંધે એટલે લગ્ન કરીને રનાદેવ એક આ કીડી આ ડાબલીમાં પૂરી દઉં ને અને સાંજે આવે ને શું કરું, કહેવાય એ નહીં કાંઈ. ડાયરાને આપણા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સૂર્યદેવની રનાદેવની થોડીક વાર્તા છે તે કરી. સૂર્યદેવ હતા અને એને ઘરે મહેમાન આવ્યા અને હા, મહેમાન આવ્યા અને રોટલા ઘડવાની તાવડી ફૂટી ગઈ. તાવડી ફૂટી ગઈ એટલે એને તો બાયું હોય ને કામવાળીયું, એને કીધું કે જા તું તાવડી લઈ આવ કે ઠીકરી. તો એ ઠીકરી કહેતા. એટલે કે આપણે મહેમાન આવ્યા છે તે રોટલા તો કરવા જો હે. એટલે એના માણસો ગયા તાવડી લેવા. બાઈ તાવડી લેવા ગઈ એટલે એને શું કીધું એ કે ભાઈ તાવડી લઈ જાઓ, પણ તાવડી જો ફૂટી જાય તમારે કીધે, તાવડી ફૂટે તો અમે તમારી પાસેથી ઠીકરી ફૂટે તો અમને દીકરી તમારે આપવી પડે. એટલે બાઈ પાછી આવી. પાછી આવીને એટલે કે મને આમ કીધું કે ઠીકરી ફૂટે તો દીકરી આપવી પડે. એટલે પોતે ગયા રનાદેવ બા. એ ગયા ને એટલે કે બાઈ તાવડી દે ને કે ઠીકરી દે ને. એટલે કે પણ અમારે તો જો એવો કાયદો છે, ઠીકરી તમે લઈ જાવ એની ના નહીં, પણ ઠીકરી ફૂટે ને તો તમારી દીકરી અમને આપવી પડે કે. એટલે કે બાઈ આપ નહીં કે દીકરી દે હું ફૂટશે તો એમ થોડી ફૂટી જાય કે કાંઈ ઠીકરી દેની બાઈ, મારે મહેમાન આવ્યા છે કે અને રોટલા કરવા આલ્યો લઈ જાવ કે. એને તો આપી. પણ પેલા માગું લઈને ગયા છે ને સૂર્યદેવનું દીકરી હારી રૂપારા, એટલે એને ના પાડેલી, સમજ્યા? એટલે આણે ધ્યાનમાં રાખ્યું કે ઠીક, એને કોક દી કામ પડે ત્યારે વાત.
એમ કરતાં કરતાં એના તો મહેમાન આવ્યા, રોટલા બનાવ્યા, જમ્યા. પછી એ તો વયા ગયા. એટલે કે આ મારું હારું, આ આપણે ભાઈ દયે ઠીકરી કે, નકર વળી કે આપણે ક્યાંક ઠોકરાઈ જાય ને વખતે ફૂટી જાય. એટલે રનાદેવને મોકલ્યા કે હાલે જા, ઠીકરી દઈ આવી કે. એટલે કે લાવો દઈ આવું. એ ભગવાનને કરવું છે ને તે બહાર નીકળ્યા ને પવન માંડ્યો આવવા, બહુ પવન માંડ્યો આવવા ને એટલે કે મારું પવન આવે છે બહુ બહુ, વાજળ ઉપડી ગયું, વાજળ ઉપડી ગયું. એમાં જ્યાં દરવાજા આગળ ગયા ને ત્યાં બે બળદિયા બાંધે, બે બળદ બાંધે એટલે આમે ન જવાય આમે ન જવાય, અને પવન કે મારું કામ. હવે એ આમ જ્યાં હાલવા ગયા ને તો હાથમાંથી ઠીકરી પડી ગઈ, ઠીકરી પડી ગઈ. એટલે પાછા આવ્યા, પાછા એમ કે બા, એટલે કે આ પવન તો જુઓ, પવન તો પવન, પણ બે એવા બાજતા હતા બળદિયા, પણ આમે ન જવાય આમે ન જવાય. આમ જ્યાં હું હાલું તો એમના બે આવે કે, આમ જ્યાં હાલું તો એમના, મારા હાથમાં ઠીકરી પડી ગઈ. એટલે કે તે ઠીક, તે હવે આપણે કીધું છે કે દીકરી ઠીકરી હાટ છે, એમાં દીકરી દેવું, હવે દેવા જો હે કે. ઠીક, રનાદેવને દીધા. એણે કીધું કે બે દી થઈ ગયા બાઈ કેમ ન આવ્યા દેવા કે. એટલે અમારે કીધે ફૂટી ગઈ છે કે તો તમારે દીકરી દેવી જોઈએ, કાંઈ વાંધો નહીં કે. નાના દેવને દીધા, દીધા એટલે તાત્કાલિક પછી દેવદેવને ભેગા થઈને લગ્ન કર્યા. લગ્ન કરીને રનાદેવને મોકલ્યા હારે. હારે મોકલ્યા ને કાંઈક 2-3 મહિના થયા એટલે સૂર્યદેવ આવે. સૂર્યદેવ દિવસ હાથમાં તરત આવે ને એટલે તરત એને દૂધ ગરમ કરીને રાખી મૂક્યું હોય. સૂર્યદેવ દૂધ પીએ અને આખી જગતનું પૂરું કરે, પાલન પોષણ. કીડીથી મકોડી ને મનુષ્ય બધાયનું, ઢોર માતર બધાયનું પૂરું કરે. સૂર્યદેવે કીધું કે ના તા કે મને દ્યો હવે દૂધ, એટલે હું દૂધ પી લઉં કે. એટલે કે હા, કે દૂધ પી લ્યો. દૂધ પીધું, દૂધ પીધું. કે હા, ધરાઈ ગયું મારે. કે બધાની ઉપાધિ હોય કે હું અહીંથી જાઉં અને ઉગું ત્યાંથી તે હાથમાં સુધી મારે બધાની ઉપાધિ હોય કે કીડીથી કણ સુધી બધાને મારે કણકો દેવો પડે. રનાદેવની મોઢે વાત કરે એટલે કે તમારે બધાને કણકો દેવો પડે કે બધાનું પૂરું કરવું પડે જગત. એટલે કે તે મારે જ કરવું પડે ને, મારે ભૂખા ઉઠાડાય છે પણ ભૂખા હુવરાવાતા નથી કે જેવું માણસ એવું દઈ દઉં છું કે. અને ઢોર માતર, કીડી માતર બધાને, મકોડી ગમે તે જાય, જનાવરને બધાને, ગાયોને, ભેંસુને, બધાને. કે એટલી બધી તમારી ઉપાધિ હોય? એટલે કે મારે હોય ને સૂર્યદેવ કે મને ઉઠે અને મને મારા દર્શન કરે, મારે બધાનું પારણ પોષણ કરવું પડે. ઠીક કે આ રનાદેવે મનમાં રાખ્યું કે બધાનું પૂરું કરવા જાય છે ને, કાલ વાત. પછી પોતે તો નાહી ધોઈ તિલક કરવા બેઠા, ચાંદલો કર્યો, ચોખા ચોડ્યા ને પાસે રાખી આવડી બધી ડાબલી કે આજે આ કીડી આ ડાબલી હું પૂરી દઉં ને અને સાંજે આવે ને એ કહેશે કે મારે કીડી મકોડી સુધીનું મારે બધાનું પૂરું કરે, તે પછી ત્યાંથી કીડી હું ખાઈ તઈ કેવું. એમાં ચાંદલો કરતા કરતા એના નજર એમાં ચાંદલામાં એમાં એક ચોખાનો દાણો પડી ગયો ડાબલીમાં. અને કીડી, આ કીડીનું પૂરું કરજો કે સૂર્યદેવ. અને ડાબલી બંધ કરી દીધી. એટલે કે ઠીક, કાંઈ વાંધો નહીં. હવે સૂર્યદેવ તો ફરવા વયા ગયા, ઉઠ્યા, ઉગ્યા, અંધાય નું પારણ પોષણ એ બધાને જીવ માતરનું કરે. એટલે સાંજે પછી આવ્યા હાથમાં, એટલે આવ્યા, દૂધ થઈ ગયું ગરમ? એટલે કે આ દૂધ થઈ ગયું. પીધું દૂધ, પીધું, બેઠા. એટલે કે બીજું બધું ઠીક, કોઈ તમારે ભૂખ્યું ન હોય કે તમે કીડીથી કણ સુધી તમે પૂરું કરો. એટલે કે અમારે બધાયનું પૂરું કરવું પડે. આ મનુષ્ય એટલું પૃથ્વી ઉપર છે, એટલા જીવ જનાવર છે, બધાને મારે દેવું પડે કે કોઈને ભૂખ્યું ન રખાય કે ભૂખ્યા ઉઠાડું નહીં. એટલે ડાબલી ગોતી, ડાબલી લઈ અને આવ્યા સૂર્યદેવ આગળ. જુઓ, ડાબલી ઉઘાડે ને તા કીડી, અને મોઢામાં ચોખાનો દાણો.
એટલે રનાદેવ કે એટલે આને ચોખ્ખો ક્યાંથી? સૂર્યદેવ દેખાડ્યું તો સૂર્યદેવ કે જવો એના મોઢામાં ચોખાનો દાણો સે ભૂખે? કે પણ આના મોઢામાં ક્યાંથી ચોખાનો દાણો હોય? કે ગમે ત્યાંથી હોય કે, પણ જુઓ સને કે મારે બધાનું પૂરું કરવું પડે છે અને તમે મારું પારખું લીધું કે તમે ઉઠીને મારું પારખું લીધું. એટલે કે જાઓ તમે ગમે એટલી રસોઈ બનાવશો ને તમારી વાહે હાહુઓ વાહે વચ્ચે નહીં કે, જાઓ તમારે હાથે બરકત નહીં રહી કે. ઠીક. રનાદેવ તો મૂંઝાણા કે પહેરે કરી. પછી એને તો મલ્લકના માણસો ખૂબ રાંધે, આવું બે રાંધે, પણ વાહે થોડું થોડું આમ તો કાંઈક ભૂખ્યા ને કાંઈક એટલું એટલું ખાય અને વાહે કાંઈ વધે નહીં. એ બધા ધરાઈ દે અને આ ભૂખ્યું હાહુ બે. હવે ભૂખ્યા રે કાયમ એટલું એટલા ભૂખ્યા રહે તો શરીરમાં ફેર પડતો જાય ને. રનાદેવ તો મીંડા મોરા પડવા, કાંક પેટ પૂરણ ખવાય નહીં, હવે શું કરવું, કહેવાય નહીં કાંઈ. પછી એમ કરતાં કરતાં એની બા ને એમ થયું કે હાલે રનાદેવ કીધું ના ગયા છે ને હું એક આટો મારી આવું એને ઘેરે. માનો જીવ છે તો આવે તો ખરા ને બિચારા. એટલે આટો દેવા આવ્યા. આટો દેવા આવ્યા ને જ્યાં રનાદેવને જોયા કે આ મારી દીકરી તો હા વરગણીએ નાખે એવી થઈ ગઈ કે આટલું બધું દુઃખ કે આ દેવ કહેવાય, આ દેવને ઘેરે દીધીશ પણ આટલું દુઃખ. રનાદેવ કે બટા તને આટલું બધું દુઃખ છે? એટલે કે ભાઈ કોઈને કીધા જેવું નથી કે. કે કા તને નથી ખાવા દેતા કે? એટલે ભાઈ કે હું તો મણું મોઢે રાંધું કે મારી હાથે, પણ અમે હાહુ ભૂખ્યું ને ભૂખ્યું, અમારી આ કાંઈ વધે નહીં કે, અને મને અમને શરાબ છે મને. કે કા કે મેં એનું પાયખું લીધું એટલે મને એણે શ્રાપ દીધો. હવે એનો શ્રાપ કેમ મિથ્યા થાય કે? અરે કરીએ. એટલે કે આજ પડે સૂર્યદેવ આવ્યા કે તો મહેમાન આવ્યા છે કે બહુ સારું સારું ભલે આવ્યા છે ને. અરે મારી દીકરીના મોઢા સામું જોવાતું નથી કે મારી દીકરી સાવ વર્ગણીએ નાખે એવી થઈ ગઈ કે આવા હોય કે મેં તમને કેવા હોય પાસ મારી રના કે મારી દેવી કે એને દેવી દીધા મેં તમને કે એ અમે ક્યાં ના પાડી છે કે.
અમે કહીએ છીએ કે અમને તમે દેવી દીધા છે, પણ હવે એને પૂછજો હોય કે એનો વાંક હશે કે અમારો હશે. રનાદેવને એને માં કે બટા તાર, હા મેં એનું પારખું લીધું છે. એટલે કે બટા દેવના પારખા ન હોય કે દેવના પારખા હોય તમારે ભોગવવું પડે ને, દેવના પારખા ન હોય. એટલે જગતમાં માણસ શું કહે છે, આપણે કહી પણ દેવ રમતા હોય કે દેવ હોય, દેવના પારખા કરાય નહીં, સમજ્યા? ત્યાંથી માણસને શું કહે છે કે બાઈ છે ને બાઈ માણસ અટાણ હાલને તકે બાઈ માણસ ગમે એટલું કામ કરતી છે ને એને હાથે બરકત નહીં હોય. અને જણ થોડુંક કામ એને લેવતા હશે ને તો એમાં 10 માણસ હશે તો પૂરું થાય. અને બાઈ માણસ ગમે એટલું કામ કરે તો બાઈને હાથે બરકત હોય નહીં, સમજ્યા? એટલે સૂર્યદેવને આવું રનાદેવને થયું, પણ પછી એને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હવે એ જવા દ્યો કે. પછી એને મનમાં તો ભોજન માંડ્યા જમવા અને ખાધું પીધું રાજ કર્યું પછી. લ્યો, એટલે એમ છે ભાઈ, અત્યારના જમાનામાં બાયડીઓના હાથે બરકત ન હોય. બાયું કામ કરે, અરે અમે આટલા રૂપિયાનું કામ કર્યું, પણ તો એનાય બરકત ન હોય. જણ માણસ ભલે ને એનો પગાર થોડો છે પણ તોય પૂરું થઈ જાય. સૂર્યદેવનો ચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકા.